નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. વડગામ તાલુકામાં અનાજ માફિયાઓનો કાળો કહેર. ગરીબોને મળતું અનાજ સસ્તા ભાવે ખરીદી અને મોટા ગોડાઉનમાં ભરપાઈ કરતા માફિયા ઝડપાયા. વડગામ તાલુકામાં તારીખ 18/5/2024 બપોરેના આશરે 12:30 વાગે પત્રકાર ભીખાભાઈ જાગીરદાર, નયનાબેન પરમાર, અનવરખાન, ભૂપેન્દ્રભાઈ વડગામમાં ફિલ્ડમાં ફરતા હતા. તે દરમિયાન JJ 08 AV 7230 નંબરનો છકડો વડગામ મગરવાડા રોડ બહુચરનગરના પાટિયા પાસે ફરતો હતો. જ્યારે પત્રકાર દ્વારા શક જાતા છકડાને રોકાવી પૂછપરછ કરી હતી કે આમાં શું છે, તારા છકડામાં બેઠેલા ભાઈએ જણાવ્યું હતું કે આમાં બાજરી છે. જ્યારે પત્રકાર દ્વારા ચેક કરવામાં આવ્યો તો અંદરથી બાજરી, ઘઉં અને ચોખા કંટ્રોલનો માલ જાણવા મળ્યો. ત્યારે નયનાબેન પરમાર દ્વારા કંટ્રોલ રૂમમાં ફોન કરી અને પોલીસને ઘટના સ્થળે બોલાવ્યા હતા. ત્યારબાદ પોલીસ સ્ટાફમાંથી હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ દિનેશકુમાર, ફલજીભાઈ હિંમતકુમાર, અશોકભાઈ અન્ય સ્ટાફ પણ સાથે આવી અને પૂછપરછ કરતા માલુમ પડેલ કે છકડાવાળાનું નામ દિનેશભાઈ છનાભાઈ, જાતે પટણી, રહેવાનું સિદ્ધપુર. પોલીસ દ્વારા ચેક કરવામાં આવ્યું ત્યારે છકડાના પાછળના ભાગે અલગ અલગ કટવામાં અનાજ ભરેલું છે, જેમાં આધાર પુરાવા તથા બિલ માંગતા દિનેશભાઈ છનાભાઈ જાતે પટણી બાના કરવા લાગ્યા. ત્યારબાદ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વડગામ પોલીસ મથકમાં છકડાના માલિક છકડા સાથે લઈ જવામાં આવ્યા. ત્યારબાદ 102 મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. નયનાબેન પરમાર, satyna shikhar news, Palanpur.